સનાતનીઓ બેઠા છે, અઢારે વરણ છે. આપણો સનાતન ધર્મ એવો છે, આપણે કોઈને આપણને કોઈ શીખવાડ્યું જ નથી કે કોઈ ધર્મને કાંઈ કહેવું કે ખરાબ. આપણે બધાને નમન કરી, ગમે એ કલરનો નેજો હોય, નિહરીએ એટલે આપણે ધજા હોય એટલે પગે લાગીએ. એ સનાતનીઓ અહીં બેઠા છે. પણ મને એવું લાગે છે એટલા માટે કહું છું, આમ એક ખૂણામાં તો કેટલા આપણા ખ્રિશ્ચનો બની જાય છે. એક તો આ રાજકોટની દાતારોની ધરતી છે, જે તમારી પાસે હોય ને તો થોડુંક આમ ઓલા જંગલોમાં આટો મારજો, બહુ ધન હોય ને તો ત્યાં દીધા જેવું છે. ખાલી હોસ્પિટલ ન થાય ને તો ધર્મ પરિવર્તન કરી નાખે છે કે ભાઈ દવાખાનું નથી સાહેબ, ઓલા તો ત્યારે જ છે હાવ આમાં લઈ લેવા, છોકરાને ભણાવીને લઈ જાય પરિવર્તન. થોડા થોડા ક્યાંક મંદિર જોવા મળશે, બાકી દાદા ઢગલા ઢગલા બંધ સર્ચ ત્યાં છે, ઊભા છે. બરોબર? આપણે તમે જુઓ ને મધર ટેરેસા, આ મધર્સ ડે આવે એટલે આપણે સીધા મધર ટેરેસા બધાને યાદ આવે. આપણે એની હારે કાંઈ વાંધો નથી, પર્સનલી કાંઈ વાંધો નથી, પણ થોડોક તો છે મને એના મારા પાસે જવાબ એ છે, એમાં કાંઈ વાંધો નહીં. પણ મારું કહેવાનું એ છે, મધર ટેરેસાએ શું કર્યું કે ભાઈ સેવા કરી, બરોબર, અપંગોની સેવા કરી, બાળકોની સેવા કરી, અનાથોની, સારી વાત છે. પણ મધર ટેરેસાને માર્ગદર્શન ક્યાંથી મળ્યું ને મધર ટેરેસાને ન કરી શકે એના કરતાં મહાન કોઈ સેવા કરી હોય તો બે દીકરીઓ તમને કહું, સૌરાષ્ટ્રની ધરતીની આયરની દીકરીઓ, એક પરબ વાવડીમાં મા અમરમાં અને વવાણિયામાં રામબાઈ માને વાંચો તો ખબર પડે ખંભે જોડિયું લઈ લઈને કેવી રીતે સેવા થાય. એણે આપણી આની પહેલા કર્યું છે, પણ એ આપણને ખબર નથી, વાંધો એ છે. એટલે આ હાવજનું કીધું ને કે કોઈને લાગતો કે હું હાવજ છું તો એમાં ઘણા બંધારણ આવી જાય. લાંઘણો હોય તો કદી ખાઈ ના અખાજ. કોકની બેન દીકરી પાસેથી નીકળે તેને લાગવું જોઈએ કે પાસેથી નીકળો ને એને જે હૂંફ આવી ને એ મારી માના ઝીણા વીર જેવી હૂંફ આવી એમ એને લાગવું જોઈએ ભલા માણસ. ત્યારે અમારે ઉદયભાઈ યાદ કરાવે મને કે આમ તો આપણી ધરતી છે તો મજા આવે, હવે તો હાવજ આ બાજુ ઠેઠ પૂગી ગયા છે, પણ સિંહ સિંહ છે, હાવજ હાવજ છે. લે ઘનશ્યામ મામા, હાવજ છે ને એ ઘણીવાર આપણે કહેતા હોય ઘણા જુવાનડા હું હાવજ છું. હાવજ હોય તો એના ઘણા બધા ગુણ છે, એ બધા એમાં હોવા જોઈએ. એક તો ખોટી રીતે કોઈને હેરાન ન કરે, ઘણા બધું કહી લેતા સુધી બેઠા રહીએ. અમે તો જોયા છે કેટલું બધું એને આમ તગડવા જાય, ગમે એ કરે, મારે કૂતરા ભણતા હોય તો હાવજ મારણ મૂકીને વયો જાય. બોલો, અમે જોયેલું. હવે એ કૂતરાથી બીતો હોય એવું માનો તમે? એને ખબર છે કે આના આમાં બાધી કાલ જગદીશ દાદા જેવા છાપામાં દઈએ.
કે આ કૂતરાને હાવજને ઝઘડો થયો, આના કરતા ઘડીક મૌન બેહી જાય. હા હા હા, પણ એ આવતો હોય ને પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ ઢાઢાળો હાથીયો તે તો ડુંગરા ડણક ગન હાથિયા ઘૂઘરા ધૂંડ હાથિયા પૃથ્વી માથે લાગિયા કટારા કટા કરના પાડર ભૂહરી લટાળો કદી ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નસા મોટો ઢાળો કરંત હુંકાર હાથે ફાળ વિકરાળ, અરે હાથે ફાળ વિકરાળ કાળ હતો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાંધિયો શિકાર ગન ધારાણો રોસના ધરે ભૂલથી ના ભરે પાછો લાગણો હોય તો કદી ખાઈ ના કા. આહા, જય હો. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आए। आहा, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आए। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। પાછું આપણું રેપર આવ્યું હો. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ અતંખર તે નક તે ભણકે તળિયા બાર બાદાઈ બંખર ગાજા ચંગર બા ગતે ડમરુઈ ડંકર શંકર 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 મહાદેવ શંકર શંકર મહાદેવ શંકર મહાદેવ શંકર તે કૈલાસ હરે પર મે હર મોત હરિ પશુપાલન કા ગજાનન નાથ કરે. હડડમ ખડડમ રહમાન ભલે તડડમ તડતા કરડાક બજે જળમ ત્રકવાલ કરલ ચરે સટરમ ખડડમ ગન. આયા સૌરાષ્ટ્રમાં બેઠા એટલે ખાસ કહું, અત્યારે યુવાધન ખૂબ તૈયાર થાય છે, સાહિત્ય સારા ડાયરા વાતો, પણ જેને અળો ન આવડતો ને એને સાહિત્યનો સાળો કરવો જ નહીં.
ઘણા નથી આવડતો ભેરિયા વાળી, કારણ કે ભેડિયા વાળી. આમાં જો આ જે હળડમ ખડડમ ને જળલમ ને જે આવે છે ને, ઈ લોક સાહિત્ય કોઠામાં પડેલું છે. ઈ આવે ભલા માણસ, ઈ શીખ્યાથી થોડું થાય. એટલે આપણી ભાષા આપણું વયું ન જાય એટલા માટે. હવે આ પાછો ફરીથી છંદ સાંભળજો, એમાં જીભ જરાક ફેર પડે તાળવે સોટી જાય. હા, એવા આપણા છંદો છે, એવા ધ્વનિઓ છે આપણા. હા, હડડમ ખડડમ બ્રહ્માંડ હલે તડરમ દડદા કરડા બજે જળલમ દ્રગ જ્વાલ કરાલ જરે સતરમ થડરમ ગણ સાજ સજે હડરમ ગણ સાજ સજે કડકે ધરણી કડડમ કડડમ હડડમ મુખનાથ ગજત હરે પર મે હર મોત હરી પશુપાલન કામ પ્રજાલન નાદ કરે નાદ કરે. આહા આહા આહા, જય હો. હા નીરુભાઈ, હા મયુર, હા મીરભાઈ, જય દાદા જસરા. जो केसरी के लाल मेरा छोटा सा ये काम मेरा, राम जी से कह देना जय सिया राम मेरा, राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जपता तेरा ये सदा नाम। आहा। आया।